જૂનાગઢમાં બંગલા ગેંગ સાથે થયેલી કાર્યવાહીનો નવો સામે આવ્યો છે. બે માસ પહેલા ગુજસી ટોકના ગુનામાં ગુના દાખલ થવાના થોડા સમય પછી ગેંગના એક મુખ્ય આરોપી કરસન મોરી ઝડપાયો હતો, જ્યારે બાકીના ત્રણ ચાર આરોપીઓને પકડવાનું બાકી રહ્યું છે. જે પોલીસે આ ગેંગના સભ્યોના જાહેર સ્થળે ફોટા લગાવી માહિતી એકત્રિત કરી હતી અને તાજેતરમાં મળેલી માહિતીના આધારે પોલીસે દિલીપ ઉર્ફે દીલા ભગત છેલાના નામના ગુનાખોરને ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરવામાં આવી છે. પોલીસે જણાવ્યું હતું કે દિલીપ ઉર્ફે છેલ્લા પંદર વીસ વર્ષથી કડિયા કામ કરતા પછી ગુનાહિત પ્રવૃત્તિઓમાં જોડાયો હતો અને લોકોને ધમકી આપી જમીન અને મકાન પડાવી લેવાની કામગીરીઓ કરતો હતો. આ ગેંગ જૂનાગઢ અને આસપાસના વિસ્તારોમાં જાણીતી હતી અને વિવિધ મિલકત અને શરીર સંબંધિત ગુનાઓ આચરતી આવી હતી. જૂનાગઢ પોલીસ હજુ બાકી રહેલા આરોપીઓ પર નજર રાખી તેમને પકડવા માટે સક્રિય છે. એસપી સુબોધ આડેદરા મુજબ ધરપકડ કરાયેલ આરોપીથી મહત્વપૂર્ણ માહિતી મેળવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે જૂનાગઢમાં બંગલા ગેંગ સામે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દિલીપ ઉર્ફે લીલા ભગત ધરપકડ થયેલી છે, જે ગેંગ લોકોની મિલકત પડાવી લેતો હતો અને બાકી ત્રણ ચાર આરોપીઓને પણ પકડવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. જૂનાગઢ એસપી સુબોધ આડેદરાએ નિવેદન આપવામાં
આજથી આશરે બે એક માસ પહેલા જુનાગઢ જિલ્લામાં બંગલા ગેંગ તરીકે ઓળખાતી એક જે ગેંગ હતી એની ઉપર ગુજસીટોક અન્વયે જે ગુનો દાખલ થયેલ અને જે તે વખતે એક કરસન ગલા મોરી નામનો આરોપી પકડાયેલ. ગુજસીટોકની તપાસ રૂરલ ડીવાયએસપી શ્રી પરમાર ચલાવી રહ્યા છે. બાકીના જે આરોપી પકડવાના હતા બાકી, તો બીએનએસએસની કલમ બોતેર મુજબ એ લોકોના વોરંટ કઢાવી અને અલગ અલગ જગ્યાએ પોલીસ દ્વારા એની બહોળી પ્રસિદ્ધિ કરવામાં આવેલ. એ પ્રસિદ્ધિ દરમિયાન જ કોઈ આ લોકોના જ થકી કોઈ પીડિત વ્યક્તિ હતી જેણે માહિતી આપેલ અને આ આરોપીઓ પૈકી દિલીપ ઉર્ફે દિલા ભગા છેલાણા, જે બાતમી મળતા લોકલ crime બ્રાન્ચની ટીમ દ્વારા પીઆઈ પટેલ અને એમની ટીમ દ્વારા એ દિલીપ ઉર્ફે દિલા ભગા છેલાણાને હસ્તગત કરી અને આ ગુનાની જે તપાસ કરી રહ્યા છે એમને.